નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મેળવવાનો પ્રયત્ન આપણે કરીએ છીએ. ખેતી જે છે એ દિવસે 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 એ મિત્રો આપને ખબર છે કે દિવસે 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 એ આપણી ખેતી એ ખોટનો ધંધો એ બનતી જાય છે. ત્યારે આ ખેતી જે છે એ આવો ખોટનો ધંધો શા માટે બની, એની પાછળ હવે કંઈક આપણે વિચારવું પડશે. અને એ માટે થઈ અને મિત્રો આજે આપણે એક વાત કરવી છે એ એટલે માટી, ધરતી. માટી એટલે હું અને આપણે કહેવાય કે ધૂળ એટલે શું? મિત્રો, માટી એટલે કે જેના અંદર અસંખ્ય પ્રમાણમાં સૂક્ષ્મ જીવાણુની સંખ્યા હોય, ખૂબ મોટા પ્રમાણની અંદર જે છે એની અંદર જૈવિક કલ્ચરો એટલે કે જૈવિક બેક્ટેરિયાઓ જે છે રહ્યા હોય અને જે ઉપજાઉ હોય, જેની અંદર એક છોડ વાવીએ તો એની અંદર જે છે એ અનેક ગણું જે છે ઉત્પાદન દેવાની ક્ષમતા હોય, એને આપણે માટી કહીએ છીએ. પણ જેમાં કંઈ છોડ ઉત્પન્ન ન થાય, છોડ જે છે વાવ્યો હોય તો એ છોડ જે છે એ ઉપજ ન આપે, એની અંદર સૂક્ષ્મ જીવાણુની સંખ્યા ઘટી ગઈ હોય અને જમીન આપણી કમ્પેક્ટ એટલે કે કડક થઈ ગઈ હોય અને એની અંદર ઉપજ જે છે એ આપણી એકદમ ઓછી આવતી હોય તો આપણે એને ધૂળ કહીએ છીએ. તો આ ધૂળ અને માટી આ બંનેમાં ઘણો બધો ફેર છે. ત્યારે મિત્રો દિવસે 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 એ ખેતીને જે આપણે બધાએ ધ્યાન ક્યાં આપ્યું તો કે પાક ઉપર આપ્યું કે પાક સારો થવો જોઈએ, એની અંદર કોઈ કીડા એટલે કે કોઈ જે છે એ સૂક્ષ્મ જીવ એટલે કે કોઈ જાતના જે છે એ સુસિયા પ્રકારની જીવાત ન લાગવી જોઈએ, ઈયળો ન લાગવી જોઈએ, એને ગ્રોથ કરવા માટે જે છે એ ખાતરો નાખવાના, આ બધું જ આપણે બધાએ કર્યું. પણ જમીન જે છે એની ઉપર કોઈએ ધ્યાન દીધું નહીં. જમીનની અંદર રાસાયણિક ખાતરોનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવ્યો. આપણે ખ્યાલ પણ નથી કે આ ખાતરો નાખવાથી આપણી જમીન કેટલી જે છે એ આપણે કહીએ ને કે ધૂળ જેવી થઈ ગઈ. જે માટી રહેવી જોઈએ એ માટી જે છે એ ન રહી. માટીની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુની સંખ્યા એ ઘટી ગઈ. જેટલી માટીની અંદર સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધારે એટલી જ આપણી માટી એ ફળદ્રુપ, અને ફળદ્રુપ માટી હોય તો જ છોડ જે છે એ પોષણ જે પોષક તત્વો જમીનની અંદર રહેલા છે એ લઈ શકે. ત્યારે મિત્રો આ માટી જે છે એને ફળદ્રુપ બનાવવા માટે થઈ અને આજે પૂર્વ વિશ્વ જે છે એ કહેવાય ને કે આખું વિશ્વ જે છે એના ઉપર ધ્યાન જે છે એ દોરાણું છે. કારણ તો કે દિવસે દિવસે માટીમાંથી જે ઉત્પાદન ક્ષમતા હતી એ આપણી બધી ઘટતી ગઈ. ત્યારે આ માટી જે છે એ પાછી ફળદ્રુપ બનાવવા માટે ઘણી બધી કંપનીઓ જે છે એ બજારની અંદર આવતી હોય છે. જેમ કે ખેડૂત મિત્રો દ્વારા આપણે અનેક વખત ખેડૂતોને ભલામણ કરી કે મિત્રો તમે જે છે એ જીવામૃતનો ઉપયોગ કરો, ઘન જીવામૃતનો ઉપયોગ કરો, મિત્રો આપણું દેશી ખાતર છે એનો ઉપયોગ કરો, એરડીનો ખોળ છે, દિવેલીનો ખોળ છે, દિવેલી કે એરડીનો ખોળ છે અથવા લીંબોળીનો ખોળ છે, કરંજનો ખોળ છે, આપણો આ કોઈ પણ પ્રકારના પોષક તત્વો જે છે એ જો જમીનની અંદર આપશું અને જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુનો એ હારવાર ખોરાક બનશે તો જ જે છે આ જમીન જે છે, આ માટી છે, આ ધરતી છે એ પાછી ફળદ્રુપ બનશે. ત્યારે મિત્રો, આ સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધારવા માટે થઈ અને હવે આપણે ઘણી બધી એ કંપનીઓ પણ જે છે એ કામ કરતી હોય છે. એમાંની એક કંપની એટલે મિત્રો તમે કદાચ જાહેરાતમાં નામ પણ સાંભળ્યું છે, ઇનેરા. આ ઇનેરા કંપની જે છે એ મહેન્દ્રસિંહ ધોની દ્વારા પણ જે છે એ ખેડૂત મિત્રોને એમને ભલામણ કરવામાં આવી છે કે આ ઇનેરા દ્વારા જે કાંઈ એના ઉત્પાદનો જે બાયોલોજિકલ એટલે કે તમામ પ્રકારના કોઈ પણ પ્રકારના કેમિકલ વગર એ આ બાયોલોજિકલ વસ્તુઓ જે છે તૈયાર કરવામાં આવે. એમાં પછી જે સૂક્ષ્મ જીવાણુમાં આવે, ટાઇકોડર્મા હોય, બેવરિયા હોય, સુડોમોનાસ હોય, વર્ટિસિલિયમ હોય, મેટારિઝિયમ હોય કે પછી જે છે એ આપણે જે કહીએ કે જે માઇકોરાઇઝા હોય, આવી તમામ પ્રકારની પ્રોડક્ટ આ ઇનેરા જે છે એ કંપની બનાવે છે. અને મહેન્દ્રસિંહ ધોની, આપણે ખબર છે ને કે મહેન્દ્રસિંહ ધોની દ્વારા જે છે આ કંપનીની જાહેરાત કરવામાં આવે છે. તો મિત્રો, આવી જે સારી કંપની હોય એ કંપનીના જે છે એ માલ તમે જે છે એ લઈ અને બજારની અંદર જે છે આવતા સમયગાળાની અંદર, જ્યારે આ સમયગાળો જે છે ચોમાસું શરૂ થઈ રહ્યું છે ત્યારે ભેજ જે છે જમીનમાં હોય ત્યારે મિત્રો જમીનની અંદર જે છે એ આવતી શરૂઆતમાં જ જે મગફળી વાવતા હોય તો ઉત્સુકનો રોગ આવે, ત્યારબાદ જે છે એ આપણે સફેદ ફૂગનો પ્રશ્ન રહેતો હોય, સુકારાનો પ્રશ્ન રહેતો હોય, આવા અનેક પ્રકારના જે ફૂગને એવું બધું લાગે છે. ત્યારે આવી ઇનેરા જેવી કંપની જે છે, જે કંપનીનો જે છે આપણે જો માલ બજારમાંથી મળતો હોય તો ત્યાંથી જે છે લઈ અને જો એનો ઉપયોગ આપણે કરશું તો મિત્રો એની અંદર જે છે એ સૂક્ષ્મ જીવાણુ જ છે, કોઈ નુકસાન કરતા બેક્ટેરિયાઓ એટલે કે નુકસાન કરતા કોઈ પણ કેમિકલનો ઉપયોગ એમાં કરવામાં આવતો નથી, કે નથી ખાતર કે નથી જંતુનાશક દવા, પણ જૈવિક જે છે એ પ્રોડક્ટ છે. અને આ જૈવિક પ્રોડક્ટથી જમીન જે છે આપણી પાછી તંદુરસ્ત આપણે બનાવી શકશું. જમીનની અંદર જેટલા જીવડા વધારે, જમીનની અંદર જેટલા સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધારે, એટલું જ ઉત્પાદન મિત્રો આપણે વધારે લઈ શકશું. ત્યારે મિત્રો આપણે જુદા જુદા જે છે એ વિડીયોના માધ્યમથી એ જોતા હોય કે આ ખેતી જે છે એને મારે હવે પાછી ફળદ્રુપ બનાવવી હોય તો કેવા કેવા પગલાં ભરવા જોશે. તો મિત્રો આપણે આ મહેન્દ્રસિંહ ધોનીનો જે છે એ વિડીયો જોઈએ.
किसानों की मेहनत का क्या फायदा अगर मिट्टी और फसलों की सेहत ही खराब हो। जैसे खिलाड़ी का फिट रहना जरूरी है, उसी तरह अच्छी पैदावार के लिए मिट्टी और फसलों का स्वस्थ रहना जरूरी होता है। इसीलिए मैं और पूरा देश इनेरा के आधुनिक उत्पादों पर भरोसा करते हैं। इनेरा ने प्रकृति की अच्छाई को विज्ञान की सच्चाई से जोड़कर बनाए हैं ये आधुनिक उत्पाद, ताकि किसानों को मिले भरपूर पैदावार और ज्यादा मुनाफा। तो आइए, इनेरा के बायोलॉजिकल प्रोडक्ट से हमारी मिट्टी और फसलों को बेहतरीन बनाएं। मेरी मिट्टी, मेरा यकीन।
કેમ લાગ્યો મિત્રો વિડીયો? મહેન્દ્રસિંહ ધોની જે છે એ શું કહેવા માગે છે? મિત્રો, આજે મહેન્દ્રસિંહ ધોની નહીં પણ પૂરો દેશ, પૂરો વિશ્વના લોકો જે છે એ આ મિટ્ટી સુધરે, એટલે કે ટૂંકમાં આપણી જમીન સુધરે એના માટે એ જુદા જુદા જે છે એ પ્રયોગો કરી રહ્યા છે. ત્યારે મિત્રો, જો આ સમયગાળાની અંદર જો આપણી માટીને જે છે આપણે ફળદ્રુપ નહીં બનાવીએ તો મિત્રો, આપણે બધાને ખબર છે કે આ ખાવાની વસ્તુ જે છે, જે અનાજ છે, કઠોળ છે, તમામ જીવન જરૂરિયાત વસ્તુ જે છે એ તમામ જીવન જરૂરિયાતની વસ્તુઓ એ મિત્રો આ ધરતીમાંથી, એટલે કે આ આપણી જમીન છે એમાંથી જ નીકળવાની છે. કોઈ કમ્પ્યુટરમાંથી, કોઈ પણ સોફ્ટવેરમાંથી એ રોટલી બનવાની નથી. એના માટે તો મિત્રો આ ખેતી જે છે એ જ સર્વશ્રેષ્ઠ ઉપાય છે. તો મિત્રો, આપણે જમીનને બચાવીએ અને આપણી ખેતીને જે છે પાછી ફળદ્રુપ બનાવીએ. ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને Kisan Safar ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે તમે કિસાન સફરને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને તમારી પાસે આવા વિડીયો મળતા રહે. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.